Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે AmericanDryfruitMatho બનાવીશું. AmericanDryfruitMatho બનાવવા માટે મેં અહીંયા એક કિલો દહીં લીધેલ છે. હવે આપણે એક તપેલી લેશું, તેના પર જારી મૂકીશું અને તેના પર સારી રીતે મસલિન ક્લોથ પાથરીશું અને તેમાં દહીં નાખીશું. અને સારી રીતે પોટલી બનાવી લેશું. તેના પર વજનવાળી વસ્તુ મૂકી દેશું, જેથી દહીંનું એક્સ્ટ્રા પાણી સારી રીતે નીકળી જાય. આ રીતે આપણે પાંચથી છ કલાક સુધી સારી રીતે રહેવા દેશું. પાંચથી છ કલાક થઈ ગઈ છે. આપણા દહીંમાંથી પણ સારી રીતે એક્સ્ટ્રા પાણી નીકળી ગયું છે. હવે આપણે પોટલીને ખોલીશું. ત્યારબાદ આ ટાઈપનો ઝારો લેશું, તેમાં એક ચમચો હંકળ નાખીશું, એક ચમચો દળેલી ખાંડ નાખીશું અને આ રીતે આપણે સારી રીતે ગાળી લેશું. મઠ્ઠો સારી રીતે ગળાઈ ગયો છે. હવે આપણે મઠ્ઠામાં ડ્રાયફ્રૂટ નાખીશું. મેં અત્યારે કાજુ, બદામ, પિસ્તા, જેલી અને ડાર્ક ચોકલેટ લીધેલ છે. હવે આપણે તે મઠ્ઠામાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દે.
ડ્રાયફ્રૂટ પણ સારી રીતે મઠ્ઠામાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે મઠ્ઠાને પાંચ મિનિટ સુધી ફ્રીઝમાં સેટ થવા મૂકીશું. મિનિટ થઈ ગઈ છે. આપણો મઠ્ઠો પણ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે તેને ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે તેને બાઉલમાં સર્વ કરીશું. તેના પર જેલીથી ગાર્નિશ કરીશું. તૈયાર છે અમેરિકન ડ્રાયફ્રુટ મઠ્ઠો. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.